તો નમસ્કાર મિત્રોને, સ્વાગત છે તમારું બધાનું ફરીથી આપના ચેનલમાં અને એક નવા આજના વિડીયોમાં. તો વિડીયોમાં વાત કરવાની છે ભાઈ કે ગુજરાતનો નંબર વન સ્ટુડિયો કયો છે કે જે સૌથી વધારે સબસ્ક્રાઈબર ધરાવે છે અને જેના વિડીયો સૌથી વધારે જોવામાં આવે છે. તો ભાઈ, નંબર વન સ્ટુડિયોની આપણે વાત કરીએ તો જે છે અમદાવાદ વસ્ત્રાલ રાઘવ ડિજિટલ જે સ્ટુડિયો છે તે ફર્સ્ટ નંબરનો સ્ટુડિયો છે ભાઈ, અને એની કમ્પેરિઝનમાં અત્યાર સુધીમાં કોઈ સ્ટુડિયો છે એ આવી શક્યો નથી. અને એના સબસ્ક્રાઈબર કેટલા છે, એના વ્યૂ કેટલા છે, આપણે આગળ વિડીયોમાં જોવાનું છે. અને વિડીયોનું બેનર તમે જે છે રાઘવ ડિજિટલનું તે અત્યારે હાલ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. અને આગળ આપણે વાત કરવાની છે કે તેનું સૌથી વધારે ચાલેલું ગીત કયું છે. અને સબસ્ક્રાઈબરની વાત કરીએ તો લગભગ ઇઠોતેર લાખ સબસ્ક્રાઈબર છે અને એકસો ને એકતાલીસ વિડીયો અપલોડ કરેલા છે. ઇઠોતેર લાખ એટલે કે સાત પોઈન્ટ આઠ મિલિયન જેટલા સબસ્ક્રાઈબર અત્યારે રાઘવ ડિજિટલ ધરાવે છે. અને સૌથી વધારે ચાલેલા ગીતની વાત કરીએ તો ગીતાબેન રબારીએ બે હજાર સત્તરમાં ગાયેલું આ ગીત છે રોણા શેરમાં, જે લગભગ સાઠ કરોડની ઉપર અત્યાર સુધીમાં જોવાઈ ગયું છે અને જે ગુજરાતનું સૌથી વધારે જોવામાં આવેલું આ ગીત છે. સાઠ કરોડ એટલે લગભગ ભારતની અડધી વસ્તી થઈ જાય ભાઈ, એટલું આ ગીત આ જોવાણું છે અને એને ખૂબ ભવ્ય સફળતા મળી હતી. અને એ ગીતના ગાયક ગીતા રબારી હતા, દિગ્દર્શક છે એ ધ્રુવલ સુદાગર હતા અને બાકી મનુ રબારીનું એ ગીત લખેલું હતું અને જેને સંગીત આપ્યું હતું મયુર નાડિયાએ, કે મયુર નાડિયાભાઈ ગુજરાતના નંબર વન જે છે સંગીતકાર હતા. અને જે તમે વિડીયોમાં જોઈ શકો છો તે પોતે છે જે રાઘવ ડિજિટલના માલિક ઓનર છે ધ્રુવલ સોદાગર, તેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આગળ આપણે વાત કરીએ તો બીજા નંબર ઉપર છે સૌથી વધારે ચાલેલું ગીત હોય તો છોટે રાજાવાલું કિંજલ દવે ગાયેલું ગીત છે, જે લગભગ ચાલીસ કરોડ પ્લસ જોવાયેલું છે અને એ પણ બે હજાર સત્તરમાં અપલોડ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો આ ચેનલની શરૂઆત તેર ફેબ્રુઆરી બે હજાર સત્તરના રોજ કરવામાં આવી હતી અને લગભગ ત્રણ અબજની ઉપર અત્યારે એના વ્યૂ ધરાવે છે, જે ગુજરાતમાં કોઈ સ્ટુડિયોના સૌથી વધારે વ્યૂ છે, કેટલા વ્યૂ કોઈને નથી. અને વાત કરીએ સૌથી વધારે કલાકાર કયો છે આની સાથે ગાવાવાળા, તો રાકેશ બારોટનું નામ સૌથી પહેલાં આવે છે કે જેણે સૌથી વધારે આ સ્ટુડિયો સાથે ગાયું છે અને ઘણા આલ્બમ બનાવ્યા છે.